એવા કુવા ઊંડા ને શીશણ ટુકડા હોરા, એ કેમ કરી ભરવા પાણી હો રાજ, ભરવા પાણી હો રાજ, બમરિયા કુવાને કાઠડે હોરા. અરે, મારી સાસુએ મને પાણી મોકલ્યા છે, કુવા ઊંડા ને સીસન ટૂંકા છે, તો મારે કેમ કરી પાણી ભરવા? તો લાય મારી સહીને બોલાવી એક બીજા સીસનનો ચાંદો કરી અને પાણી ભરી ઘેર જાય. એવી શાંતા બોલાવે કંતા આવજો રાજ, એ આવજો બેની સરોવર પારજો, સરોવર પારજો, બમરિયા કુવાને કાઠડે હોરા.
શાંત બોલાવે કંદા આવ્યા હોરાજ. આવ્યા સરકારી સરોવરની પર જો, સરોવરની પર જો, ભમરિયા કુવાને ઠાઠડે હોરાજ. અરે બેન શાંતા, શા માટે મને અત્યારે પનિહારી બોલાવી?
અરે બેની, મારી સાસુએ મને પાણી મોકલ્યા છે, કુવા ઊંડા ને સીસન ટૂંકા છે, તો મારે કેમ કરી પાણી ભરવા? મેં કીધું લાય મારી સહીને બોલાવી એક બીજા સીસનનો ચાંદો કરી અને પાણી ભરી ઘેર જાય.
બહુ સારું.
હાલ સાંભળી જાઓ. સો રૂપિયા રામા પીરના દિવસમાં આવશે. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, માતા ગેલની જય.
હાલો. એ વાલાયા તે કુવાને નવે પાવઠાઓજી રે, આટે કુવાને નવે પાવઠાઓજી રે, પાવઠે જોને પણયારીની હાર માણા રાજ, મુરલી વાળો કાન કાન તારું ઝુમખડું રે. કુવાયુડાને શીશણ ઠુકડાવજી રે. કેમ કરી ભરવા પાણી હો મારા રાજ, મુરલી વાળો કાન કાન તારું ઝુમખડું રે. સામે તે કાના ઘોડા ખેલવે ઓજી રે. એ કાના મને ગળોલા ચડાય મારા રાજ, મુરલી વાળો કાન કાન તારું ઝુમખડું રે. એ તારો ગળુલો ગોરી નહીં સડે ઓજી રે. એ તારો ગળુલો ગોરી તો સડે ઓજી રે. એ થાતું મારા ઘર કેરી નાર મારા રાજ, મોરલી વાળો કાન કાન તારું ઝુમખડું રે. કેરડે મરડીને ઘડો ઉસકી ઓજી રે. એ કેરડે મરડીને ઘડો ઉસકી ઓજી રે. એ તૂટી મારા માથાની કસ મારા રાજ, મોરલી વાળો કાન તારું ઝુમખડું રે. એ આઠે કુમાને નવે પાવઠાવજી રે. એ પાવઠે જોને પણિયારી નિહાર માણારા, મોરલી વાળો કાન તારું ઝુમખડું રે. રસિયો રમાડે રૂડો રાસ રે, ઘેર જાવ ગમતું નથી. એ આવો રસિયો રમાડે રૂડો રાસ રે, ઘેર જાવ ગમતું નથી. એ હવે જોજો સાસુડીના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. એ અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. હવે જોજો એ ઢોણીના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. એ અમે સાસુ ફેરા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. એ હવે જોજો રવાયાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ આવો રસિયો રો માડે રૂડો રાજો રે, ઘેર જાવ ગમતો નથી.
હેજી પાધારની હે પનિહારી પૂછું મારી બેન તો,
હા વીરા, હા.
હેજી કયું રે નગર ને કોણાયનું રાજવી રે.
હા ભાઈ, હા. હાલો. એ નગરીનું વીરા દ્વારકા છે નામ. ઓજી રે નગરીનું ભાઈ દ્વારકા છે નામ. એ મહારાજ એ કરે રે રણ છોડ રાજ વીરે હોજી.
પાધારની હે પનિહારી પૂછું મારી બેન જો, એવો મારા ઘરે બતાવો દ્વારકા શહેર નો રે.
હા ભાઈ, હા. એવો જમણો માર્ગ વીરા દ્વારકામાં જાય. ઓજી રે જમણો. હાલો.
હાલો.
હાલો. એવો જમણો માર્ગ વીરા દ્વારકામાં જાય. ઓજી રે જમણો માર્ગ ભાઈ દ્વારકામાં જાય. એવો ડાબો રે માર્ગ પોકણગઢ શહેરનો અરે વીરા, સામે દેખાય છે દ્વારકા નગરી છે, ત્યાં તમારી દરેક મનોકામના પૂર્ણ થશે.
અરે બહુ સારી મારી બેના.